Mahudha વિધાનસભા હદ વિસ્તાર હસ્તકનું મુલજ ગામ. મુલજ ગામમાં છેલ્લા કેટલાય સમયથી રસ્તા પર કચરો અને પાણીની સમસ્યા છે, જે વાત આપણે સીધા મુલજ ગામના ગ્રામજનો સાથે કરીશું. શું નામ છે આપનું?
ફિરોજ પઠાણ.
ફિરોજભાઈ, શું સમસ્યા છે ગામમાં?
અમારી સમસ્યા એ છે કે રસ્તા ગંદવેડો અને ગામમાં કોઈ તથા લેવાનું છે નહીં અને રસ્તા આવવા જવામાં તકલીફ બહુ પડે છે.
કેટલા સમયથી આવું છે?
કમસે કમ 4થી 5 વર્ષથી.
અને રજૂઆત આવે પહેલાં ક્યાંય કરેલી છે?
રજૂઆત નથી કરી. આ પહેલી જ વાર જ્યારે ના રહ્યો ત્યારે અમે આ રજૂઆત કરી છે.
સરપંચને કઈ જાણ કરી છે?
સરપંચશ્રીને જાણ કરીએ છીએ, પણ એ આડા કાન કરે છે.
અને રજૂઆત આપ ક્યારે ધારાસભ્યશ્રીને કરી છે?
ના, ધારાસભ્યને નહીં કરી, પણ હવે સંજયસિંહ મહિડાને મળવું પડશે એવું લાગે છે.
કરવાના છો?
હા, કરવું પડશે.
કોઈ બીજી કોઈ સમસ્યા છે ગામમાં?
બીજી સમસ્યા એ જ ગંદવેડો અને આ રોડ પર સાધનો જ્યાં હોય ત્યાં સ્કૂલ અગાડી મૂકી દે છે, પછી જ્યાં હોય ત્યાં જેમ તેમ ફાવે એમ બધું મૂકી અને લોકો જતા રહે છે.
રોડ ઉપર જે બધું
અને આપણે કોકને કહેવા જઈએ તો દાદાગીરી કરે છે. એટલે અત્યંત એના તૈયારીમાં પગલાં લેવા નમ્ર વિનંતી. આ રોડ છે, આ બે બાજુ જુઓ, આ સામે સ્કૂલ છે, એ સ્કૂલ અગાડી તમે જુઓ. મારે માતા છે ને અમારા ગામની જંગિયાની છે, બરાબર છે ને?
રબારી આવે છે ને.
હું તમને બધું એમ અળબળ બધું બતાવી દઉં આજે. એ બાલવાટિકા છે એ ઉતાર લેજો, કેટલો ગંદેડો છે એ બધું ઉતારો. નકર ફોન આવે. ના ના ખાતી બા, પેલી સ્કૂલ અગાડીનો ઉતાર. સરપંચની બે દરકારી.
આ પ્રાઇવેટ રસ્તો છે કે?
હા.